સેલિબ્રિટી સેલિબ્રિટી તું. Ajjubhaiના દસ કે ફોલોવર આપણે કર્યા છે. આમ તમને કહે નહીં.
મારા દસ કે કરવામાં Nazirભાઈ જ છે.
જાય છો ભાઈ, હવે પ્રેન્ક કરવા જઈશે, પ્રેન્ક. હમણાં જોઈને કોકની પાટલું ઉતાર લે. તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જઈશો? નહીં હોય તો હવે થઈ જાઓ. તો આપણે ચાલુ ગાડીએ વિડીયો ચાલુ કરી દીધો છે વ્લોગ આપણો. તો આજે અંધારું જ છે, જુઓ તમે ખાલી. અને હવે આપણા આપણા સ્ટોર પર પહોંચી જાઉં, તો હાલો જાય. તો આપણો સ્ટોર બંધ જ છે, તમને ખબર હોય, કેમ કે આપણા પેલા કોઈ આવતો નથી. અને આ જુઓ ખાલી આ કેરેટ પડ્યા. અને આજનો વ્લોગમાં થોડોક તકલીફ પડશે, કેમ કે સમીર બમીર બધા આજે સવારે આવશે ડિલિવરી કરવા, એટલે જોઈએ શું થાય આજના વ્લોગમાં. તો હવે આપણે અંદર જાય, વિઝિટ કરીએ બધી અને ચાલુ કરીએ સિસ્ટમ આખી. તો હાલો. તો ગાઈઝ, આપણે શટર ખખડાવવું પડશે. તો ગાઈઝ, આપણે થોડીક વિઝિટ કરી લઈએ, આ બધું માલ બાલ આપણે ગોઠવી લે, જોઈ લે. હા, તો ભાઈ વન ફાવે મૂકીને વહી ગયા છે, જોવું પડશે. આજે માલે થોડોક વધારે આવવાનો છે, એટલે થોડીક ગાડીમાં તકલીફ પડવાની બધાને. આ બધું જોવું પડશે. અહીંયા આ બધી આડાઅવળું તો નથી ને, કેમ કે આ સેક્શન આપણું છે દોસ્તો, એટલે આ સાચવવું જરૂરી છે. પરફેક્ટ. હાલો, સેલિબ્રિટી સેલિબ્રિટી તું. આમ દેખાતું નથી મને અંધારામાં, અંજવાળામાં જવા દે. કમબેક થઈ ગયું, કમબેક કમબેક કર્યું આ ગાંડે ભાઈ. કમબેક કમબેક, બધા કમબેક જ કરે છે. તો ગાઈઝ તો ગાઈઝ હું ભવનાથ બાજુ આવી ગયો છું, કેમ કે મને Ajjuનો ફોન આવ્યો તો હું Ajjubhai મળવા જાઉં છું. તો પછી હવે આપણે મળીને જાય, વાત કરીએ. ટી પોસ્ટ બાજુ આવું છું, એના પહેલાં હરિયાળી બતાડી દઉં તમને. તો હવે હું જાઉં છું ટી પોસ્ટ બાજુ, તો હાલો. ઓહો હો હો, દામોદર કુંડનું પાણી, આમાં બે ત્રણ ડૂબી જાય આના જેવા.
જોરદાર જોરદાર ભાઈ, પાણીમાં કાંઈ ઘટે નહીં. બહુ તો હોરી જાય, ચીકા ચીકી લેવલ.
હાલો રાજ, કપડા ઉતારને માર ડાય, એટલે ઓલા તને ઢોળી ઢોળીને મારે, બીજું ઓલા ઉપાય ઢોળી ઢોળીને મારે.
હા ભાઈ, ના ના, નો ધંધા કરાય ભાઈ, જવા દ્યો ભાઈ. ભાઈ છે આગળ વાળા મામા મારે.
જોયું ને, આ બધા બીકણા છે. બાકી હમણાં હું બે બે સેકન્ડનો ઠેકડો મારી નાખું, પણ આપણે એવું નથી કરવું.
ના ના, તમારું કામ નહીં, ઠેકડો મારવું તમારું કામ નહીં. આમાં મારશું ને તો પછી ગોતા નહીં જાય, બરોબર ને?
જો તો ખરી આમ.
આ જેસીબી બતાવો, જેસીબી જેસીબી, મોરે મોરો જેસીબી.
તો ગાઈઝ, આપણા ભેગો છે Ajjubhai. Ajjubhaiના દસ કે ફોલોવર આપણે કર્યા છે. આમ તમને કહે નહીં,
મારા દસ કે કરવામાં Nazirભાઈ જ છે. મારું કામ નહીં દસ કે છે. આ ભાઈ હતો ને તો જ મારા દસ કે ફોલોવર થયા. Thank you so much દસ કે સુધી સપોર્ટ કરવા માટે.
પછી બે ત્રણ કે તો આયે કરાવ્યા.
તો ગાઈઝ આના રીલ જ પૂરા નથી થતા.
ઓલા સ્કૂટર પાસે
જુઓ ખાલી આ રીલ કેટલા ઉતારે આમ.
ભાઈ, શૂટિંગ કરવું પડે.
જીજે બાર નહીં ને ઇલેવન,
Backup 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 video.
જીજે બાર નહીં જીજે ઇલેવન હો. જાય છો ભાઈ, હવે પ્રેન્ક કરવા જશે, પ્રેન્ક. હમણાં જોઈને કોકની પાટલું ઉતાર લે. તો ગાઈઝ આપણા પાછા ઘરે પહોંચી ગયા છે. આજુબાજુના વિડીયો આપણે બનાવી લીધા છે અને માન માન અને જ્યારે હજુ આવે ત્યારે હું થોડો થાકી જાઉં, કેમ કે એક તો હું કામે આવું સીધો હુવો બુવાનું બધી બંધ, સીધું એના વિડીયો જઈને ઉતારું, ખાઈ પીને સીધો હું નાયા વગરનો ગયો તો ખાલી કપડાં બદલાવીને સીધો ત્યાં ગયો તો વિડીયો બનાવવા. અને વિડીયો વિડીયો બનાવતો વચમાં વરસાદ ચાલુ, વરસાદ એટલે વરસાદ બંધ નહોતો થતો. વરસાદમાં એક કલાક હું વાટ જોઈ, પછી વરસાદ બંધ થયો ને હું માન માન થોડોક પલળ અડધો પલળી અને એના પહેલાં વિડીયો બનાવ્યો અને પાછો અડધો પલળીને પાછો હું અહીંયા આવ્યો છું. અને હવે આપણે થોડાક આરામ કરશું, કેમ કે હવે કોઈ છે નહીં, તો હવે આપણે આરામ કરશું અને વ્લોગ થોડોક આગળ વધારશું. તો ગાય સૌથી પહેલાં તો હું આ કપડાં બપડા બદલીશ, થોડાક ભીંજાઈ ગયા છે તો એ કપડાં બપડા બદલી લઉં અને પછી આગળ વાત કરું. તો હાલો પહેલાં આ કપડાં બપડા બદલી લઉં. તો ગાઈઝ તમારા સામે હું આવી ગયો છું કપડાં બપડા બદલીને, કેમ કે આ કપડાં મને મજા આવે, આમ બોલાઈ જાય ચોકીના કપડામાં એની આમ ગમે આ કપડાં મજા ન આવે, આ લેંઘાન ટી શર્ટ મજા આવે ને એવી. અને હવે આપણે બીજું કાંઈ નથી કરવાનું, હવે થોડાક આપણે નાસ્તો કરશું અને સીધા હવે જઈને મને અમારે આરામ કરવો છે, એટલે હું સીધો હુવા જ જાઉં છું. કેમ કે બપોરને આપણે નીંદર નથી કરી, આપણે સવારે વહેલા હું તમે જોયું જઈશ મારો વ્લોગ ચાલુ કર્યો એટલે સૌથી પહેલાં હું સવારે ઉઠી ગયો હતો. હવે આ તો હજુ એ મને બોલાવે એટલે મારે જવું પડે, કેમ કે આપણો ભાઈ છે, કેમ કે મને મને મજુ કેમ કે ajjuએ બોલાવે એટલે મારે જવું પડે, કેમ કે ajju ભેગો આપણો ભાઈ છે, એ બોલાવે ને આપણે ન જાય એટલે ખરાબ લાગે થોડું, કેમ કે એ ગમે ત્યારે હું બોલાવે એટલે એ આવી જાય, એટલે આપણે નક્કી કર્યું એટલે જાય તો આવીએ અને વિડીયો એના ભેગા બનાવી આવ્યા. અને તો હવે હું જાઉં છું vlog હું પૂરું કરીને, તો કેવો લાગ્યો vlog અને હું જાઉં છું હુવા. તો બાય બાય, મળીએ એક નવા વ્લોગમાં. તો હાલો.